થરાદ અમદાવાદ એક્સપ્રેસ વેમાં સંપાદન થતી જમીનમાં યોગ્ય વળતર ચૂકવવામાં તેવી માંગ સાથે આજે ખેડૂતો જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા પાલનપુર આવી પહોંચ્યા હતા. થરાદ અમદાવાદ એક્સપ્રેસ વેમાં સંપાદન થતી ખેતી અને બિનખેતીની જમીન થરાદ શહેરથી 5 કિલોમીટરના વિસ્તારમાં આવેલી છે, જે જમીનની હાલના ભાવે જે બજાર કિંમત પ્રમાણે ખેડૂતોને ચૂકવણી કરવામાં આવે તેમજ જે મંત્રી વર્ષ 2022માં અમલમાં આવેલી છે તે માન્ય નથી, પરંતુ જે સૂચિત જંત્રી છે તેમાં વધારો કરીને ચૂકવવામાં તેવી ખેડૂતોની માંગ છે. સરકાર ખેડૂતોની માંગ મુજબ જમીન સંપાદનનું વળતર જો ચૂકવવામાં નહીં આવે તો આગામી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી હતી. થરાદના ખેડૂતોની માંગણી છે કે વાવ થરાદ જિલ્લો જાહેર થયા બાદ જમીનના ભાવ કરોડોમાં પહોંચ્યા છે. હાલમાં 5 એકર જમીન સામે 1 એકર જમીન લઈ શકાય તેમ નથી, જેથી ખેડૂતો જમીન સંપાદનમાં સરકાર જે વળતર આપે તેની સામે નવી જમીન ખરીદવી એ ખેડૂતો માટે મુશ્કેલ બન્યું છે. સરકાર અમને જમીનનું પૂરેપૂરું વળતર આપે એ જ અમારી માંગ છે, નહીતર અમે જમીનનું કબજો ક્યારે આપીશું નહીં.
અમારે આ થરાદ અમદાવાદ એક્સપ્રેસ હાઈવે આવે છે, એમાં અમને પૂરેપૂરું ખેડૂતને સંતોષ થાય એટલું વળતર મળતું નથી. એના અમે આવેદનપત્ર આલવા આવ્યા છો. કોઈ બી રીતે સરકાર અમને પૂરું વળતર આલે. આ વળતરમાં અમે જમીન લઈ કહો એમ છો નહીં. અત્યારે અમારી 5 એકર કપાઈ જાય પણ અમે હમી એકર લઈ કહો એમ છો નહીં. નહીં ન લઈ શકો. અત્યારે જંત્રીનો ભાવ ઓછો પડે છે. નવી જંત્રીનો ભાવ પૂરેપૂરો અમને વળતર મળે તો અમે લઈ કહો, નકા અમે આંદોલન કરશું, ભૂખ હડતાલ ઉપર ઉતરશું. કોઈ ભોગે અમે કબજો આલવા મંજૂર છો નહીં ખેડૂત. અત્યારે અમે કિંમત તો કરોડો ઉપર થઈ. અત્યારે કિંમત કોઈ શક્ય જ નથી. અત્યારે અહીંયા જિલ્લો બનવા જઈ રહ્યો છે. અમે થરાદ જિલ્લો બને એની નજીકમાં 4-5 કિલોમીટરની અંતરમાં હતો. અમને કોઈ ભોગે જમીન જ પ્રથમમાં નથી મળે. જમીન મળે નહીં તો અમે કરોડો જો તો પૈસા હોય તો જમીન નથી. તો સરકારને અમે વિનંતી કરો છો કે કોઈ ભોગે અમને પૂરેપૂરી વળતર મળે એવું અમને કરે તો અમે.
આજે જે થરાદથી અમદાવાદ ગ્રીનફિલ્ડ હાઈવેનું નિર્માણ ચાલુ રહ્યું છે એના માટે અમે સૌ અહીંયા આવ્યા છીએ. અમે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જે પણ આનામાં જમીનો જવાની છે રોડમાં, એનામાં યોગ્ય વળતર મળે એના માટે અમે સૌ અહીંયા આવ્યા છીએ. થરાદ તાલુકાના સાતે સાત ગામના ખેડૂતો આવ્યા છીએ અને અમારી સૌની એક જ માંગ છે કે જેવી રીતે થરાદ હવે જિલ્લાનું મથક બની રહ્યું છે ને દિવસે દિવસે ભાવ આસમાન અડી રહ્યા છે, જ્યારે જંત્રીના ભાવ ખૂબ નીચા હોય અને હાલની સ્થિતિના ભાવ ખૂબ ઊંચા હોય, તો એ પ્રમાણે અમને યોગ્ય વળતર મળે. અમને નહીં મળે તો અમને આગળ જતાં આનામાં ઉગ્ર આંદોલન કરશું. જ્યારે ત્યારે જ્યારે કબજો દેવાનો હશે ત્યારે પણ નહીં આપીએ. એટલે અમારે સૌને સરકારને એ જ વિનંતી છે કે આપ આનામાં ધ્યાન લઈ અમને સૌને ખેડૂતોને યોગ્ય વળતર આપો.